તો આજે અમે આવ્યા છીએ જસમા માતા.
જસમા માતાના મંદિરે.
જય મા સતી.
તે જસમાતા મંદિરે આવ્યા છીએ અને કાલે અમારો જસમા માતાનો સતીનો માતાનો મેળો છે.
માતાજીનો મેળો છે, પણ આજે આપણે ખાલી ફરવા કેમ આવ્યા કે થોડું આપણે માતાજીનું દર્શન થઈ જાય કે થોડું આપણે જોઈ લઈએ એમ.
આ મારું મંદિર છે જસમાનું.
હા, તો એક વસ્તુ છે, જો સતી જસમા માતા હતા એમની બધી ઘણી ખરી હિસ્ટ્રી છે, ઘણી કહાનીઓ હશે, પણ આપણે તો નેના છીએ એટલે આપણને બધી ખબર નહીં. પણ કેવું એ ટાઈમે આપણે સતી જસમા માતાનો બધો ઇતિહાસ આપણે કહીશું.
તો ચલો આપણે દર્શન કરવા જઈશું.
તો દર્શન કરવા જઈએ. આ રહ્યો
માતાજીનો ગ્રુપ છે,
મહાસતી જસમા માતા. તો આવો મિત્રો, તમે દરજીના. આ બહુ જૂનું મંદિર છે, આપણે બાજુમાં જ આવેલું છે, રાણકી વાવની બાજુમાં જ છે. એકદમ સરસ છે, સુશીલ વ્યવસ્થિત જગ્યા, બધી રીતે અહીંયા તમે ફેમિલી સાથે આવી શકો.
ફરી શકો, બેસી શકો કરી.
અને હા, તો ચલો,
ચલો દર્શન. કાલની મેળાની તૈયારી થઈ ગઈ છે. અમારે જસમા માતાનો મેળો છે કાલે. તો આ બધું શણગારી રહ્યું છે.
તો મેળાની તૈયારીમાં સરસ આયોજન કરેલું છે બધાએ, આખા સમાજે. જો એમાં કેવું છે, અમારા જેવા મિત્રો ભાઈબંધોએ સપોર્ટ કર્યો છે, પણ કહેવાનો મતલબ શું હોય, મેન સપોર્ટ આપણા સમાજનો હોય.
હોય.
અને આપણા સમાજથી માતાજી આગળ હોય.
ચલો હવે દર્શન કરીએ.
તો આપણે દર્શન કરીએ.
બંધ કરો.
તો
અમે જસમા માતાના મંદિરમાં આવી ગયા છીએ. તો આ મેળાની બધી તૈયારી થઈ ગઈ છે. તો ચાલો આપણે હવે દર્શન કરીએ.
ગોબરથી આજથી જ આયોજન ચાલુ થયું હોય, બરાબર? કારણ કે કેવું હોય, એક દાડા અગાઉ જે આયોજન થાય ને તો જ બીજા દિવસે બધી વાતે પહોંચી શકાય.
એ હા, જય જસમા મા. જસમા માતાનું મંદિર છે અમારું સમાજનું, અને આપણે દર્શન કરવા આવેલા છીએ.
પણ ગોબરજી
પાટણ.
પાસ ઉઠાવું નહીં.
પેલા મહારાજ હતા, મહારાજ બજારમાં ગયા.
એ જ્યાં બજારમાં જ્યાં. હા, એ થોડું લેવા જાય માતાજીનું.
આવો અંદર આવો.
જાય બેહો.
તો મિત્રો, આપણા પૂજારીજી છે સાથે, તો બે શબ્દો જસમા માતા વિશે એ કહેશે આપણાને.
હા, બેહો.
માતાજીના મંદિરમાં બેઠા છીએ અમે,
બરાબર.
તો બે શબ્દો માતાજીના વિશે તમે જણાવશો?
બરાબર.
આજે જૂનું પુરાણી મંદિર છે જસમા માતાનું, સિદ્ધરાજ સોલંકીના વખતનું.
હા હા.
અને જે એ ઘટના બની છે અને માતાજી વાંય જીવતે સમાધિ એમ કહે છે કે માતાજી વાંયને સમય ગયા છે અને માતાજી સાક્ષાત મૂર્તિ છે,
બરોબર.
ખરી વાત.
તમારું પરિપૂર્ણ કામ થાય છે અને જે માતાજીનું ધારેલું હોય તમારું મનથી તો તમારું પૂરું પૂર્ણ થાય છે.
બરોબર. પૂર્ણ થાય.
બસ.
જય જસમા
પૂજારીજીની રાય લીધી, સાક્ષાત માતાજી આપણી સમક્ષ ઊભા છે. બોલો જય મા સતી જસમામાં.
હરિ ઓમ સર્વદેવ જય સાઈ જય દેવતાય નમઃ ગોદાવરી શ્રી માતાજી જય જય ઓમ જય
જસમા માતાના કારણે પાછો અમે આ વિડીયો ચાલુ કરવાના છીએ.
જય જય
આ સ્ટુડિયો અમારે ચાલુ.
હારું, ભાગશાળી કહેવા તમે આવી ગયા, ભાગશાળી કહેવો.
મનુભાઈ આવી.
મનુભાઈ લ્યો.
લે.
જય જસમામાં માળી. અમે મંદિરે દર્શન કરીને નીકળી ગયા છીએ અને અમારા જસમામાના પાર્ટી પ્લોટમાં આવ્યા છીએ. પ્રવીણભાઈ.
બોલો બોલો. આ અમારા જસમા માતાનો પાર્ટી પ્લોટ છે, જે અમારા ઉડ સમાજના જમણવાર છે.
હા.
બધો કોઈ મોટો નાનો મોટો પ્રોગ્રામ થાય છે અહીં ગાડી, તો અમે આ ફરવા નીકળ્યા છીએ જસમાના દર્શન કરવા.
અને અમારા કોઈ લગ્ન પ્રસંગ હોય, કોઈ આ અવસર હોય, સમૂહ લગ્ન હોય, તો બધું જ એ એકણ જ કરવામાં આવે છે કામ. અને એકણ વાડી પણ છે જમણવાર માટે. અને આ પ્રોગ્રામ થઈ રહ્યો છે. આ કાલે જો વોટરપ્રૂફ મંડપ બંધાશે.
તો મિત્રો દેખો, અહીંયા કાલે મોટો પ્રોગ્રામ છે, એની માટે જો કુલર છે અહીંયા.
આપણે તલાવ.
બસ હાલથી જ સગવડ ચાલુ થઈ ગઈ છે, મંડપ બંડપ.
અને કાલે 10 તારીખે મેળો છે, જરૂર ભાઈઓ તથા બહેનો આવવાનું ભૂલતા નહીં. પાટણ સમગ્ર ગ્રુપ. જય માતાજી.